શ્રી અરણ્યકાંડ sarg 75. વૃદ્ધ શબરી પોતાના તપોબળથી બ્રહ્મલોકમાં ગઈ. આથી રામ અને લક્ષ્મણે સપ્ત સમુદ્ર તીર્થમાં સ્નાન કર્યું. ત્યાં પિતૃઓને યાદ કરીને તર્પણ કર્યું. પછી રામ બોલ્યા, હે લક્ષ્મણ, આત્મજ્ઞાની મહાત્માઓના અદ્ભુત પ્રભાવથી વ્યાપ્ત આ આશ્રમ જોયો. તેમાં અનેક વન પશુઓ એકબીજાનું વેર ભૂલીને સાથે રહે છે. એ જોતાં મને હર્ષ થાય છે. હવે આપણું કાર્ય જરૂર સફળ થશે એવું મને જણાય છે. ચાલ હવે આપણે પંપા સરોવર પર્વત પર વાનરરાજ સુગ્રીવ તેના મંત્રીઓ સાથે રહે છે તે સુગ્રીવને મળવાને હું આતુર છું, કેમ કે તે મારી સીતાની શોધમાં મદદ કરશે. આશ્રમની બહાર નીકળી વનરાજી જોતા જોતા બંને ભાઈ પંપા સરોવર તરફ ચાલવા માંડ્યા. થોડા આગળ વધ્યા એટલે પંપા સરોવરમાંથી નીકળતી ચંપા નામની નદીના કિનારે આવી ગયા. થોડા આગળ ચાલતા પંપા સરોવરના કાંઠે આવી પહોંચ્યા. તેની રમણીયતા જોઈને બંને ભાઈઓ ખુશ થઈ ગયા. ત્યાં જ અચાનક રામે સીતાની યાદ આવી ગઈ અને તે ગમગીન બની ગયા. તેઓ બોલ્યા કે હે ભાઈ લક્ષ્મણ, કબંધના બતાવેલ માર્ગેથી આપણે પંપા સરોવર સુધી તો આવી ગયા. જો સામે ઋષ્યમૂક પર્વત પણ દેખાય છે, ત્યાં મહાબળવાન સુગ્રીવ રહે છે. હવે તું જલ્દીથી એની પાસે જા. મારી પ્રાણપ્રિય સીતા વિના મારેથી કેમ રહેવાશે? આમ સીતાને યાદ કરીને વિલાપ કરતા એક મોટી શિલા પર બેઠા. હે સજ્જનો, મહર્ષિ વાલ્મીકીએ અરણ્યકાંડ અહીં પૂર્ણ કર્યો છે, પણ સંત તુલસીદાસજીએ તેમના રામચરિત માનસમાં એક નાનકડો પ્રસંગ ઉમેર્યો છે, તે આપણે જોઈએ. રામ અને લક્ષ્મણ શિલા પર બેઠા એટલે ત્યાં સર્વદેવો આવીને તેમના દર્શન કરીને ચાલ્યા ગયા, પણ નારદજી રોકાઈ ગયા. તેમને શ્રીરામના મુખ પર વિષાદની રેખા જણાઈ. સીતાના વિરહમાં પ્રભુ દુઃખી થઈ રહ્યા છે. તેથી નારદજીને પારાવાર પસ્તાવો થયો કે પ્રભુને મેં આવો શ્રાપ આપ્યો, તેથી રાઘવ દુઃખ વેઠે છે. નારદજી પ્રભુના ચરણોમાં પડી ગયા. રામે તેમને ઊભા કરી પાસે બેસાડીને કુશળ મંગલ પૂછ્યું. લક્ષ્મણે જળ લાવી નારદજીના પગ પખાળ્યા. રામને પ્રસન્ન જોઈ નારદે પૂછ્યું, હે રાઘવ, આપ તો ઉદાર છો, અંતર્યામી છો, વરદાન આપનાર છો. મારે આપની પાસે એક વરદાન માગવું છે, તે મને આપો. રામ હસતા હસતા બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, તમે જાણો છો કે મારા ભક્તોને ન અપાય તેવું મારી પાસે કંઈ જ નથી. પછી નારદજીએ માગ્યું કે અવિનાશી આપના અનેક નામો છે, તેમાં કેટલાક મોટા અને વેદોએ કહેલા છે, પણ એ બધા જ કરતાં આપનું આ ટૂંકું નામ રામ સર્વોત્તમ જણાય છે, એટલું જ માંગુ છું. શ્રી રામે તથાસ્તુ કહ્યું. આથી નારદજીએ ફરી નમસ્કાર કર્યા. પછી નારદે રામને પૂછ્યું કે હે પ્રભુ, આપે આપની માયાને મોકલીને મને મોહિત કર્યો હતો, ત્યારે મને વિવાહ કરતા આપે કેમ રોક્યો હતો તે હું હજુ સમજી શક્યો નથી. રામે જવાબ આપ્યો કે હે મુનિ, હું મારા ભક્તોની રખેવાળી કરું છું. જ્ઞાનીઓ તો મારા પ્રૌઢ પુત્ર જેવા છે. જ્ઞાનીઓને પોતાનું બળ હોય છે, પણ ભક્તોનું બળ તો માત્ર મારું નામ જ છે. આથી નારદજીએ ફરી દર્શન કર્યા. થોડી વારે આગળ બોલ્યા, હે મુનિ, ભક્તોનું બળ તો માત્ર મારું નામ જ હોય છે. અહીં અરણ્યકાંડ સમાપ્ત થાય છે.